તો આજ બેસતું વરસ છે તો જય શ્રી કૃષ્ણ કરવા દીપો અને ભરથો બે આવ્યા ને જો સા પાણી પી. આ અમારા જેઠ બાપા છે, સુરતથી આવ્યા. અને આમ જઈએ વાડીએ, બધા પૈકી લાગી આવી ને મોટા ઉપર. આ અમાર પ્રિયા. પ્રિયા જય શ્રી કૃષ્ણ તો કરે.
જય શ્રી કૃષ્ણ.
આપણે વાડી જવા નીકળી ગયા.
મમ્મી ઓલી માર.
ગાડી અમારે જેઠની છે અને સુરતથી આવ્યા અને અમે બધા જઈ વાડી.
હા, તો વાંધો નહીં, મેં કીધું ફોન કરી. ભાવેશભાઈ ક્યાં છે? હા, હેપી ન્યુ યર ભાવેશભાઈ, કેમ છે? હા, બસ શાંતિ હો. હા, બસ જો ઘરે આવી ને મોટા બાપા આવ્યા તો પછી હવે જાય છે વાડીએ બધા. હા, આપું લ્યો મમ્મીને. ભાવેશભાઈ
હાલો ભાવેશ, સાલ મુબારક, જય શ્રી કૃષ્ણ.
અહીંયા ઉતરવું છે કે ઓલી બાજુ?
ઓલી વા મૂકી દે અહીંયા તો.
કેમ છો?
હું તો ગોવિંદ કાકા ત્યાં જવાનું છે ગાડી લઈને.
હા,
ગોવિંદ કાકાને.
ત્યાં ગાડી મૂકવાની જગ્યા છે કે ત્યાં જવા દઉં?
હા હા, તો અહીંયા ગમે ત્યાં.
જો અહીં વાડીએ પૂગી ગયા. હા, પૂગી ગયા.
હાલ મમ્મી.
આ છે અમારા કાકીજી વાલીફી.
મારા પગ.
જો અમે અહીંથી પૈકી લાગી ને હું ને પ્રિયા છો, મમ્મી દીકરી બે, અમે બે નીકળી ગયું અને હવે જઈએ અમારા ઓલા બીજા કાકાને ત્યાં. જો અમારા પીલાડું છે, હાલતા નથી આવડતું એને બહુ. ખેતરમાં ખેતરમાં તો એ પડી બહુ જાય એવડી છે ને તો જો એલી વાડી અમારે જવાનું છે. પીલાડું પાછું છે ને ઘડીકમાંથી આમ પીલાડું જ કઈ હોસ્ટેલમાં છે ને બહુ આવવાનું હોય નહીં એટલે એ આમાં ન આવે બ્લોગમાં. તો હવે આપણે પૂગવા આવ્યા અમારી કાકાજીની વાડી. અમે આવ્યા, અમારા જેઠ છે ને સુરત છે, એ અમારા ઘેરે જ આવ્યા હતા સવારના. તો હવે એ ને અમે બધાય ભેગા જ અહીંયા આવીએ છીએ. એ થોડાક પાછળ છે અને અમે બે આગળ નીકળી ગયો. મસ્ત મજાની જો વાડી છે, આ એની વાડીનો નજારો છે.
આપણે વાડી પૂગી ગયા.
હું તકલીફ છે તકલીફ તો ઘણી છે,
જો સાપાનું ઘર.
તો હું છે ભાઈ?
ઈ થાય તકલીફ પૂરી
એ અમારા કાકાજીની છોકરી નહીં દેકારો જ નીકળો થાય.
થોડી ખબર પડે કે એ તો ખબર પડે ને, ખબર નહીં હોય કે કે તમને આ તકલીફ છે.
ચાલે ને તે.
એ મેં પણ મશીન રિપેર કરવા ગયો તો ને ઓલા ગાડી ઓલો આરસીસી માંથી છે ને સિમેન્ટ હતો ને એમાં સ્લીપ મારી ગઈ ગાડી.
બે બે પાંચ વર્ષ તકલીફ રહે, પછી હવે થાય તો ભલે.
ના રે ના, ગાડી લાયકું એ કઈ નથી, પગમાં જરીક ટાઈટ છે એમ કે. હમ.
ભગાઈ ગયું.
આ ત્રણેય ભાઈઓ છે જો.
પેલા નથી ઘાતી, હવે ઘા
આ
તમે એક કામ કરજો,
જા.
આ આ કેશુભાઈ,
હવે કેદી ઢહડ્યા એટલા હતા તોય નહોતી ભગાતી.
બોલ પણ
લે હવે
હા,
ત્યાં આવજો.
આ બાપભાઈ,
અને ઈ કે મળી હવે આ તમને આ ધોરા વાળા એવા પાછા કારા આવવાના છે.
ત્રણેય ભાઈઓ અહીં જય શ્રી કૃષ્ણ કરવા આવ્યા ને અમારા કાકાનું ઘર છે.
કે આની હવે કઈ દવા છે નહીં.
એ આ તો પગ બોલવાની દવા આપણે થઈ જાય વાઘરી છે ક્યાંય ક્યાંય કરે માણસ.
એને ઈ કે તમે ઓલી પ્લાટીની નાખ્યો ને તમે ક્યાંય કે ઠપુરો લાગે તો ભાંગી જાય.
એક જ કામ કરવાનું કે આપણે ઉંમર થાય ને એટલે બધા છે ને તેલ ને ઘી બંધ કરી દે.
ના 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 ના, ગઢવીની વાડીએ વાઘરી રાખે, ગઢવીની વાડીએ.
આ છે અમારા જીનકા કાકા. તો અટાણે જટજટ કરીને તોય બપોર થઈ જાય.
લે મધુ ભાભી આવી.
એમ નહીં પૈકી લાગવાનું છે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
રાખો હો ભાઈ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કરવાની પગે પગે લાગ.
તમે આમ રહ્યો, હું આશીર્વાદ દઉં.
પેલા જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ. હાજર નરવા કે ઘર કુટુંબ પરિવાર હળી મળીને રહ્યો અને ભગવાન તમને ઘણું આપે. લે હવે તું એ લાગ.
હાલ હાલ હાલ, જય શ્રી કૃષ્ણ.
હમણાં
જય શ્રી કૃષ્ણ.
હાલ.
સુખ શાંતિ આપે ભગવાન.
રેડી આ રંગોળી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
આ અમારા દક્ષાએ રંગોળી કરી.
જેવી તેવી.
મસ્તીની છે હાથીઓ અંદર જો સોનું છે. મને તો આવી નથી આવડતી.
અરે ધન્ના.
તો હવે આવી ગયા રાધુભાઈના ઘેરે. અટાણે જરાક જરાક બધાય કરીને તો એ બહુ મોડું થઈ જાય. કેટલા ઘર કરવા હોય, ફરવા હોય.
એટલે અમે
અને આ અમારી વાડીની બાજુમાં વાડી છે ને એ છે. વેરવા ભાઈ જ રૂપિયા રૂપિયા કાઢે.
ઘડીક તો લેટ થવું જ પડે પછી.
છેલ્લું સ્ટેશન તમારે.
તા બાયો કેમ અણ્યું ગયું? જય શ્રી કૃષ્ણ. ઠેક બધા જય શ્રી કૃષ્ણ કરવા ગયું લાગે. હા હા, આજ તો બધા બધા જાતા જવું જ પડે ને બધે.
કારણ કે
પછી વાડી જાઉં તો હું વાડી બાર વાગી ગયા જો ને, વાડી જાય એક દોઢ વાગે.
હા, ત્યાં થઈને આમ જીમા કાકાને ઘરે અર્જુન ને. હા, એ.
હવે અમે આવી ગયા ભાણવડ.
હું નથી પણ માણા હોય તો એ
અમારા અમે ડાયા કાકા જ કહીએ અને એ બ્રાહ્મણ છે.
મેં કીધું ચા એકદમ ડબલું ભર્યું છે અંદર, ચા પીવો હોય તો લે. હવે તું પણ પેડાનું કર્યું હતું. અરે ભૈયા, તમારે પેડાનું હવે પેડા લાય આવજો.
તો અમારે આ લીધેલા જ સવારના જ હોય, બધે પતાવીને પછી અહીં છેલ્લે જ આવીએ.
પછી પાછા આવવામાં હું તો મોડું થઈ ગયું, કેશુભાઈ આવવાના હતા એમ થઈ ગયું ને પછી વાડી બધે જાય ને કરતા.
આવી ગયો કેશુભાઈ, આવી ગયા.
હા, એ આવ્યો વાં છે વાડી.
એટલે મીઠું. પપ્પા તો બહુ રેડી થઈ ગયા એટલે બધું હાઈ ક્લાસ, પણ તને જોઈ નથી. મેં કીધું
જરાક વાયડી છે છે શું કરું, ગાંડી છે.
ના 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 ના. શું નામ છે?
પ્રિયા.
પ્રિયા. પ્રિયા,
આમ આમ આરતી નામ છે એનું.
સાચું નામ આરતી છે.
હા.
હા.
તો તો કડક છે એ પાક્કું કડક છે એ પ્રિયા જ ને તો થોડુંક ઓલી, બાકી આ તો કડક છે.
હમ છે ને. હા.
આમ તો પોતાનું ધાર્યું છે.
કડક છે તઈ જ પ્રિયા કઈ.
હા, જરાક કડક પણ આમ હોશિયાર છે.
હમ
આ પોતાનું ધાર્યું કરશે જ, એનું પાક્કું છે.
હમ
એમાં
જોયું, સાંભળી લીધું.
હા, હવે એમ નહીં, ધાર્યું તો કરે.
તમારું પાણી જલ પીના હે, પાણીનું એ કરશું.
પાણી બધું પાણી પીવું, પીધું પાણી કે
પીધું એમ કે.
હાલે દે.
છે. અમે અમારા ગુરુ છે એ તો જે દી તમે એમ તમારે એમ કેવું છે કે અમે અહીં દેવા આવીએ તો તમે.
એ અહીંયા હવ હવ ના ભાગ્યની વાત છે.
હા હા.
તમે
એ
ભગવાન જેવા અમારા ડાયા કાકા છે, એમ કાકા કહી.
બે
આ અમારા ગોરબાપાનું ઘર છે, પણ અમારા ઘર જેવો સંબંધ છે.
એનું એ બને જ નહીં, ન શક્ય.
જા અમારા પ્રિયાને એમ કે ડાયા કાકા કે તું પેડા ધરી દે દીકરી. તો
પગે લાગે.
એમ હોશિયાર છે એ, તમે કે એની વારી નું જ
અમારા પ્રિયા જો પેડા ધરે માતાજીની પાસે.
એ તો જો હવે એ મેષ
ધાર્યું કરે.
એમ કે પ્રિયા તમારી હોશિયાર બહુ છે, એનું જ ધાર્યું કરશે.
રાશિ છે અમારી, એટલે ધાર્યું તો એનું કરીએ, પણ ભાવ તમારો છોડશે નહીં, મને ખાતરી.
એવું બસ એટલું જ જોઈએ અમારે.
બસ. હા, હવે હાથ હાથ જો મૂક્યો છે એ છોડશે નહીં.
હમ
એ ભલે એ બીજા ગમે એના બાપનું, પણ તમારું માને છોકરી ડાય જ છે.
હમ હમ
એને કેવા પણ નહીં આવે, ખાલી સમજી જાય કે એ બરાબર છે.
હમ.
અમે આવ્યા ને તો અમારા પ્રિયાને એમ કહે કે બહુ હોશિયાર છે એમ.
ના ના.
ના ના, અજય આડી ના ગમે. એ રોમી.
અજાણ્યા હતી ને એના ગમે.
પ્રિયા
એ રોમી.
પ્રિયા ને આવ્યો.
ઈ છે ને અજાણ્યું ને હું ગે અડાડી તો હારી થાય.
આને એવું જ હોય, પેલા છે ને આપણે જોઈ લઈએ. પ્રિયા પ્રિયા ભાગ્યા એમ ના કર્યું. પ્રિયા આપણે એને બોલાવીને તો જ કર્યું. તો આ છે અમારા ડાયા કાકાનું ઘર, બ્રાહ્મણ છે. અમે ભાણવડ આવ્યા અને આ છે એને દીકરા ને દીકરો બે બેનભાઈ. ને હવે અમારે ઘેર જવાનું ટાણું થઈ ગયું, તો ફરી પાછા બ્લોકમાં મળશું.